jamnagar : શેખપાટમાં સગીરા પર થયેલ બળાત્કારના આરોપીઓને ફેરવી સજા ફટકારી. જામનગરની સ્પેશિયલ પોસ્કો કોર્ટે નવમાંથી ચાર આરોપીઓને તકસીરવાન ઠેરવ્યા. હરપાલસિંહ અજીતસિંહ જાડેજા, કમલેશ ઉર્ફે કવા પટેલ, બાબા ઉર્ફે ભીખુભાઈ જાડેજા, મહેન્દ્રસિંહ રાજેન્દ્રસિંહ જાડેજા સહિતનાઓને કોર્ટે ફટકારી સજા. નવ શખ્સોએ તરુણીને લલચાવી ફોસલાવી અલગ અલગ સ્થળોએ ગુજાર્યો હતો બળાત્કાર. ગર્ભવતી થયેલી તરુણીએ બાળકને જન્મ આપતા સમગ્ર મામલો પહોંચ્યો હતો પોલીસમાં. પંચકોશી એ ડિવિઝન પોલીસે નવ આરોપીઓને ધરપકડ કરી ગુનો નોંધ્યો હતો. 2022ના વર્ષમાં નોંધાયેલા ચકચારી કેસનો આવ્યો ફેસલો. ભોગ બનનાર અને તેની માતા તરફે વકીલ ધર્મેશ ગોંડલિયા અને સરકારી વકીલે કોર્ટમાં કરી ધારદાર દલીલો. સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ આરતી મોભેરાએ ચાર આરોપીઓને તકસીરવાર ઠરાવી સજા ફરમાવી. પોસ્કો કલમ 4 મુજબ 10 વર્ષની કેદ અને 10,000નો દંડ ફટકાર્યો. પોસ્કો કલમ 6 મુજબ 20 વર્ષની જેલ અને 5,000નો દંડ ઉપરાંત સગીરાને 5 લાખની વળતર આપવા કરાયો હુકમ.
Dharmesh S Gondaliya, Jamnagar district court advocate તરીકે. આજરોજ જામનગરમાં સ્પેશિયલ કોર્ટ દ્વારા એક પંચકોશી એનો જે બનાવ હતો, એ બનાવનું આજે જજમેન્ટ આપેલ છે. એ બનાવ પંચકોશી એમાં નોંધાયેલો હતો. એમાં એક ગ્રામ્ય વિસ્તારની સગીરવયની દીકરી ઉપર આશરે 9 જેટલા શખ્સોએ વારાફરતી રીતે તેઓને ગેરકાયદેસર રીતે શરીર સંબંધો બાંધી અને તેઓને ગર્ભધારણ થયેલ હતી અને તેઓ બાળકોનો જન્મ આપેલો હતો. એ ગુનાની તપાસ સંપૂર્ણ પૂરી કરી, તમામ શખ્સોની ધરપકડ કરી અને નામદાર કોર્ટ, સ્પેશિયલ કોર્ટ, પોસ્કો કોર્ટમાં ચાર્જશીટ રજૂ થતા તે કેસ નામદાર કોર્ટમાં ચાલવા ઉપર આવતો, જેમાં સરકારી વકીલ શ્રી મુકેશભાઈ જાની સાહેબ દ્વારા આશરે 6 સાહેદોની જુબાની લેવામાં આવેલ, તેમજ દસ્તાવેજી પુરાવા લિસ્ટ આશરે 79 દસ્તાવેજી પુરાવા લિસ્ટ રજૂ કરેલ, જેમાં અગત્યની જે સોગંદ ઉપર જુબાની જે ભોગ બનનાર દીકરીની જે પોલીસ સાથેનું જે નિવેદન હતું, તેમજ નામદાર જજ સાહેબનું જે સીઆરપીસી 164નું નિવેદન, તેમજ મેડિકલ હસ્તક જે હિસ્ટ્રી આપેલી હતી એ હિસ્ટ્રી અને તેઓની સરતપાસ તે સંપૂર્ણપણે એ ગુના માટે શખ્સો સાબિત થયા છે. ત્યારબાદ જે ડોક્ટર સાહેબની જુબાની, તપાસ કરનાર અમલદારની જુબાની, સરકારી પંચોની જુબાની અને તમામ ફરિયાદીની જે જુબાની, જે તેઓની માતા હતી, તમામની જુબાનીને ફરિયાદને સમર્થન મળી. તે સમર્થનના રૂપી આજરોજ એમાંથી 9 આરોપી પૈકીમાંથી 4 આરોપીને, જેવાનું નામ છે હરપાલસિંહ અજીતસિંહ જાડેજા, કમલેશ ઉર્ફે કવા પટેલ, બાબા ઉર્ફે ભીખુભા જાડેજા, મહેન્દ્રસિંહ રાજેન્દ્રસિંહ જાડેજા, આ ચારેય આરોપીઓને પોસ્કોની કલમ 4 હેઠળ 10 વર્ષની સજા અને 10,000નો દંડ અને પોસ્કો 6 હેઠળ 20 વર્ષની સજા અને 5,000નો દંડ આપ્યો છે અને ભોગ બનનાર સગીર દીકરીને વળતર રૂપે 5 લાખનો હુકમ કરવામાં આવેલ છે. આ ભોગ બનનાર દીકરી તથા ફરિયાદી તેની માતા તરફે અમો ધર્મેશ એચ ગોંડલિયા તથા અમારી ટીમ રવિરાજસિંહ જાડેજા અને અનિતા રામવાણી રોકાયેલા હતા અને સરકાર તરફે શ્રી મુકેશભાઈ જાની રોકાઈ અને અમે બધાએ સાથે ભોગ બનનારને વળતર મળે અને ભોગ બનનારને ન્યાય મળે તે હેતુ પર મહેનત કરી અને સફળતા મેળવેલ છે.